એક જ્યાં સુધી આપણી એકતા ન થાય ત્યાં સુધી બાપુ આ કથાયું કરો મંદિર બનાવો કોઈ મતલબ જ નથી એક થવાની જરૂર છે હું ગમે ત્યાં પ્રોગ્રામમાં જાઉં ને હું મારી ભલામણ એક જ હોય છે કે કુટુંબ પરિવારમાં એકતા રાખો હિન્દુ ધર્મમાં એકતા રાખો અને મા બાપની સેવા કરો અને વ્યસનથી થોડાક આઘાર્યું આના જેવા હું કોઈને કહેતો નથી કથા બેહાડો ને મંદિર બાંધો ને એ તો બધું જેમ સેમ છે એ બધું બરોબર જ છે બધે દુકાનો ખોલીને બેઠા છે આપણે કોઈ દેતા હોય તો પણ મારો મેન મુદ્દો મા બાપનો મા બાપ ને હાચોજો મા બાપ છે ને જીવતા જાગતા ભગવાન છે મા બાપ ની આંતળી બાળા પછી દુનિયામાં કરોડો રૂપિયાના તમે દાન કરો ને ક્યાંય જો ચોપડે ચડે તો તમારો ગુલામ થઈ જાવ ક્યાંય ન બને રામ માં બાપ વિધિના ચકડા ન ફરે તો બાપુ ભજન ગાવાનું બંધ કરી દો

પણ મા બાપને ને જાળવે એમાં આપણો મેળ પડી ગયો હા આ આ મારા જાત અનુભવની એટલે હું બહાર દઈને એટલા માટે કહું છું તમે ભલે ખાવ પીઓ વાપરો મોજ કરો જે કરતા હોય કરજો પણ માને બાપ ને બાપુ છે ને હા જવાર એની પાસે અડધી અડધી કલાક બેસેજો એની વાત સાંભળજો એને કઈક પૂછજો તમે કઈ કમાણા હોય ને તો એના પગમાં મૂકજો બાપુ એને વાપરવાના ન હોય તો એમ કે બેટા તારી કમાણી તારે વાપરે પણ બાપુ એની સાતી ફાટશે મારો દીકરો હજી મને પૂછ્યા વગર પાણી નથી પીતું અરે જિંદગીમાં કોઈ ની ગાડી વાયેલી સીટ માં જોવો કુતરો બેઠો લબરક લબરક કરતો હવે આમાં બાપા ને બેહર્યા હોય તો અરે અમને હારું જોડું નથી જોડ્યું અમારો દીકરો કેવી ગાડીમાં ફેરવે જિંદગીમાં કાંટો ન વાગે મારા રામ પછી બાપુ દાણા જોવ રે કે મેલે નથી પડવાનો અમાર ત્યાં નકરું જોર આવવાનું જ શું નડે શું નડે ઓલા રોટલા વગીને વરાળું ઉગાડે ઈ નડે બીજું હું નડે ભલામણા માન ને બાપ ને હાજો દાણા બાણા જોર આવાડ નો પડે ભલામણ મારી કોઈ ભલામણ નથી બસ માન બાપ છે ઈ અને આ બધા સ્વર્ગ ની વાતો કરે છે ને આમ સ્વર્ગ માં સોનાના છે ઉપર ઇન્દ્ર ભગવાન બેઠા છે ને અહીંયા ઈન્દ્ર ની અપસરાઓ નાચે છે ને અહીંયા ફુવારા છે ને ત્યાં કોક જી આવી હોય તો કોણ માર પગ ઝાલવા આમ જ હાલે બધું ઢીંગો ઢીંગ કઈ છે આ બેઠા એ સ્વર્ગ જેવું નથી લાગતું સ્વર્ગ આથી બીજું આ આવડા આવડા પંખા નથી નથી બોલો હે આવા માંડવા મેળ પડ્યો હવે આથી ને બીજું સ્વર્ગ ક્યાં ગોતવું સ્વર્ગ નો બાપ છે મારા રામ એક તમને વાત કરું કે સતયુગમાં હરિચંદ્ર રાજાને બાપુ કાશીની બજારમાં બૈરું વેસવું પડ્યું વિચાર તો કરો હજી ક્યાં આપણે બહેરા બેસવાનો વારો આવ્યો અયોધ્યા ની મહારાણી ને અયોધ્યા નો મહારાજ એક ગુરુ મહારાજ નું દેણું ભરવા માટે સતયુગ હતો મિત્રો વાત ઉપર ધ્યાન આપજો આજ ડાયો માણા હોય તેનું ધ્યાણું આજ ફરી દેખો તેથી સતયુગમાં કોઈ ડાયો માણા જ નહીં હોય હરિચંદ્ર નું દેણું ભરે પોતાના બૈર અને બાપુ હરરાજી કર્યો લેવી છે કોઈને બાય લેવી છે કોઈને બાય અરે વેસી નાખી તો ઠીક છે પણ બાપુ હારો માણા નો જડ્યો એનો ગરાગ બાપુ નો હારો જડ્યો વિચાર કરજો આયોધ્યાની મહારાણી અને હરીશ જેવો રાજા બાપુ શમશાન માં નોકરી કરવી પડે સત્્ય ની શું તાકાત હોઈ શકે રામ હમણા ભાઈએ ચાર આ પાટ નું ભજન કર્યું ને ભજન બધાય કરે છે પાર્ટી કરે છે પાટની પરંપરા શું છે જાણ્યા વગર હું તો એમ કઉ છું દીવો કરશો અગરબત્તી નો કરો કઈ શું કોઈ મતલબ નથી ઘરે ઘરે નાનું એવું મંદિર કે એવો ફોટો બધા દીવાબત્તી રોજ કરતા હોય ને ઘરે બધા હોય જ મારે છે ચોખા ઘી ના દીવા કરતા હોય પછી કૃષ્ણ નો ફોટો હોય કે ઉમિયા નો હોય કે નિષ્કલકી ભગવાન નો જેનો હોય બધું એક જ છે એ તો આપણે જુદું કર્યું અહીંયા એટલે જ બધું ડખે છે એક રવા દીધું હોત તો લપ જ નહોતી આ આપણે બધાય દીવાન ચોખા ઘી બાળીએ છીએ અગરબત્તી કરી પૈયા લાગી ને બધું માગી બધું બરોબર છે ખોટું છે એ મારી વાત નથી પણ આખા ઘરના ને લગ્ન માં જવાનું થયું હોય તો ડેલા ને તાળું મારો ઉખાડું રાખો તાળું જ મારે ને ભાઈ સ્વાભાવિક છે હું હોત તાળું મારું ત્યાં ત્રણ હાથે થી સોખા ઘી દીવા કર્યા હોય તો બે થી ધ્યાન નો રાખે તમારું શું ન રાખે તો બાળું એના કરતા છોકરા ને ખબર હોય લોટકા નો થાય અને એસી વરણ ની મા બાપુ ઘરે હોય ને એમ કે તમે બધા લગ્નમાં જાઓ ભલે ખાટલા માંથી ઉભી નો થઈ તો બાપુ ડેલો વાહો તમે ભલે માં ખાતલામાં બેઠા ન થાય પણ કોક આવશે ને તો એ રાડ પાડશે ને તો એ પાડોશી માંથી કોક આવશે સત્ય છે અહીંયા કાંઈ દેખાતું નથી નથી અહીંયા બાપુ ઢગલા મીડિયા કરવા હમણાં હા દિવાળી દરવાજો રહ્યો ત્યાં સુધી અણકટ પૂર્યા બોલો દરવાજો છે ને ત્યાં સુધી અણકોટ પૂર્યો હતો અમે તો આવડો અણકોટ પૂરો આવડો અણકોટ મેં આમાંથી જે ભગવાન જલેબી નું ઘૂંસડું ઉપાડે પછી તો કોઈ અણકોટ પૂરે પણ કહેજો એ નથી ખાતો એટલે ઢગલા કરે છે ઝોપડામાં કેટલા ખાવું ખાવું કરે કરેલો કોઈ દેવા રાજી નથી ને કે એના પેટમાં જાય તેના આશીર્વાદ ન નીકળે અરે ઝોપડામાં બાપુ પારલે ની ખબર નથી તો તમે કાજુ બદામ આમ ખાઓ છો અહીંયા પારલે નું પડગું આપ્યો લુગડા વગરના છોકરાઓ એના પેટમાં જાય ને પછી આશીર્વાદ નીકળે ને એ બાપુ ડોક્ટર એમ કે નહીં બચે તોય નો ઓલો મારી શકે મારા રામ કરવાની જરૂર તો આ છે પૈસા વાળા હોય ને બધા સલામો મારવાના જ છે આપણા ગામ નો આપણને નો ખબર હોય ત્યાં ચમ ભેગા કર્યા છે નો હોય ને મારવી પણ નડે અરે બાપુ છે ને ગરીબ છે ને ગરીબ ગરીબી છે અહીંયા બાપુ કઈક જો બટકો રોટલો આપીએ કે તો મારા ઈશ્વર ને નોંધ કરવી પડે મારું કોણ કયું મારું ખાનદાન કયું મારા મા બાપ કોણ આનો પાવર નો મરી જવાય સમાજ કમેય હોય મારી જોડી મારી મા કોણ મારો બાપ કોણ સમાજ ભલે ને ગમે એ હોય પણ બાપુ માત પિતાની ખુમારી હોવી જોઈએ કે મારા હાટુથી મારા મારા મારી માને મારી જોવું પડે બાપુ એ દુનિયામાં દીકરા હોય તો ફરક નથી પડતો ભલા અમુક અમુક નથી ભગવાન એકાદો દીકરો દે એકાદો દે અમુક છે એમ કે એમને નો સારું હતું કે આ છોકરા હારા હોય સારું ના કરતો હાથા પેઢી નું બોળ આવે હોય તો એમ નામ હારા નહીં

મારી વાત કડવી લાગશે પણ માનો નો માનો ફરી મન નો તો કઈ ફેર નથી પડતો આપડે આ પ્રોગ્રામ ઉપર રોટલા હાલતા નથી મને હાચવી નો એટલું ભગવાન આપ્યું કઈ ઘટતું નથી પણ બાપુ છે ને અમુક વાત મારા હૃદયમાં વાગે છે અમુક જે ફેશન કરીને દીકરીઓ જે મા બાપ ની આબરૂ માં પાણી ફેરવે ને ત્યાં બાપુ આ હૃદયમાં હબાક આવે છે હબાક અરે આ મા બાપે તમારા માટે આ દેહના ના કોથળા કરી નાખ્યા અને તમે એના હૃદય ઉપર પગ મૂકીને દુનિયામાં હાલતા થઈ જાઓ એટલે દુનિયામાં શું મા બાપ માથે વીતે

ગંગા સતી ને પાનબાઈ ને મીરાબાઈ ને ભરતરી ની વાતું કેમ કરવી ફેશન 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 દી ઉઠાડી દીધો મારા રામ દેહના પ્રદર્શન હોય હું તો દીકરીઓને કહું તમે તો શક્તિ છો મારી માવડીઓ તમે ધારો તો આજે દુનિયાને ભાળીન ભસ્મ કરી દીયો એ તાકાત છે પણ હવે તમે દી ઉઠાડ્યો કોને કેવું હૃદય નહીં ઉડાણ ની મારી વાત છે તમે કદાચ બગડી જાવ તો મારી આબરૂને કઈ નઈ થાય મારા કોઈ પૈસા નથી પકડવાના મારું કાંઈ ગાવાનું નથી પણ એક બાપુ અંતરની વેદના છે ને એટલા માટે હું ગમે ત્યાં પ્રોગ્રામમાં જ હું દીકરીઓને હું હાથ જોડીને કહું મારી વાત કડવી લાગે મને સીતારામ ન કરતા મારી મને ન બોલાવતા પણ મારી વાત તમે એકલા ઘરે હોય કે હુતા હોય તેથી મારી વાતને તમે વાઘોડ જો કાં દરબારો લે આવ્યા ત્યાંથી સાચું કહેતા હતા ખોટું કહેતા અને તમારો હાથમું અંદરથી બાપુ જો અવાજ ન કરે તો હતા મેં ભજન ગાય એમાં ધૂળ પડી આપણી જનેતા છે એ આપણો જન્મ આપી શકે લાલન પાલન કરી કે ઉશેર કરી કે બેહતા બોલતા ખાતા પીતા બધું માં શીખવી શકે ઓળખાણ નો કરાવી શકે ઓળખાણ કરવા માટે બાપુ સદગુરુ જોવે તો સદગુરુ એટલે સાતમા ગુરુ થયા તો આગલા સો ગુરુ ગયા સો એક બે ત્રણ ચાર પાંચ છ પછી હાથ આવે ને સાત સતગુરુ એ સાતમા ગુરુ છે તો આગલા સો ગુરુ ગયા હરિદ્વાર વાળા કે દ્વારકા જવું સોમનાથ વાળા કે પાવાગઢ ખોટા રૂપિયા બાપના બગાડો બધા અમે અમે તો તો રોડ માં વેલા નીકળવું પડે આવું લાંબુ હોય ને આ અમારે ત્રણે કિલોમીટર ઉપર છે બપોરના બે વાગ્યાના ના મારતા આવી ત્યાં અત્યારે પોતા અને એમાં અમારે માળિયા હોય તો અમારી માથે વરસાદ એટલી રોજડી કરી અને એમાંય ભક્તિનો બાપુ રાફડો ફાટો છે રોડમાં હાલી ને એટલા હાલ્યા જાય છે આપણને એમ થાય કે આ મા બાપને રોટલા દેતા હોય તો આ કરવું જ ન પડે અને બાજુ હું ઠેઠ સુધી ક્યાં નાખ્યા છે મફત આવો બાપા ખાઓ આવો બાપ મેં કહું આ મફત છે ધીમા બધી સાત ચાલુ થઈ છે અરે જોવો તો ખરા એવો ફુગાવો એવો ફુગાવો કીધાની વાત નથી રાખ એટલે મહાપુરુષો તમને મને ઘણી બધી શાંત કરી છે પણ તમારી જેવી મોજ છે એવો આનંદ કરાવીશ હું

પાછા પાંચ પાંચ જોડી તો જોડા હોય બાયરના બીજા ઓંસરીના બીજા રહોડાના બીજા ઓલા એક જોડીમાં તતણ જણા હલવતા હતા પણ તોય બાપુ જે ગઢાનો આપણો જે જીવ હતો ને જે એનો ઉમળકો હતો ને જે ભાવ હતો માણસ માણસ પ્રતિનો જે પ્રેમ હતો એ હતાય નથી જેમ ભગવાન આપતો જાય ને એમ જીવ ભિખારી થતા જાય જેમ આપતો જાય અમરબેન કઈ છે ને અમે મરો કઈ ન હોય તો શું જોવે તમારે ઠેગડા ઉપર ઠેગડા આપણે ઠપકે તાતર ઓલું ફાટલા પહેરવાનું ચાલુ થયું બોલો ઓલા જીન્સ માં તમે જો માથા વ્યા જાય એટલે આવા તો અમે પહેરતા હતા અમને તો ખબર જ નહોતી આવું ટાણું આવશે ને કે મેં હાઈ શો હતો ત્યારે મેં અરે એક આંગળી જાય એટલું ફાંકવું હોય ને તોય આપડી માં એમ કે લાય લાય બેટા બે ટાંકા લઈ દઉં બાપુ દેહના પ્રદર્શન ન હોય મારા બાપ આ ફાટલા પહેરી પહેરી નીકળે બોલો આપડે પેન્ટ કેટલા નું કે દસ હજાર ફાટલું દસ હજાર જોવો તો ખરા હેલ્યું ખોટું ચાલે ચોખ્ખું ઘી લઈને બજારમાં રેડું પાડજો ચોખ્ખું ઘી છે ઘી ખપે કે દારૂ બહે લિટરના ખપી બોલો વેકે છે દારૂની જાહેરાત કરાય એમને તો આમ કોઈ માણસ ની અવર જવર ન હોય કોઈ બોલતું ન હોય ને કોઈ સાંભળતું નહીં એવી જગ્યાએ હોય ને તોય પીપળે પીપળા ખૂટી રહેશે ચોખ્ખું ઘી બે કિલો નથી ખપતું જોવો તો ખરા દુનિયામાં હેલું

અયોધ્યા નગરી દશરથ રાજા ચાર દીકરા રામ વન માં ગયા સીતાજી રાવણ લઈ ગયો હનુમાનજી અહીંયા ગયા રામે રાવણ ને માર્યો ને આવતા વાત તો આજ તે બીજું કઈ તો શું સાંભળે સાંભળે કામ શું છે આ કોને નથી ખબર આ હું આ બધી વાત કરું આ તમને નથી ખબર રામે આમ કર્યું હતું કૃષ્ણ આમ કર્યું હતું રામાપીરે આમ કર્યું હતું ભોળાનાથે આમ કર્યું હતું ગણપતિ કોને ખબર નથી તો શું આને વાઘોલ વાઘોલ હેન્ડલ જ મારી મારી કરવાનું પણ કથા ગામમાં બાપુ બેહાડ્યા પછી એક રામ કથા તમારી હાલતી હોય પ્રસંગ આવે એક કૃષ્ણ શાસ્ત્રી બાપુ જેવો કોઈ વક્તા હોય અને પ્રસંગ આવે અને ભાઈ ભાઈ નો વિખવાદ બાપુ ઘરે ગયા પછી નાનો ભાઈ જો મોટા ભાઈ ને બથ નો ભરી લે તો કથા નો કોઈ મતલબ નથી મોટા ભાઈ અત્યાર સુધી મારી ભૂલ થી મને માફ કરી દો આ તિરાડ જો મટી જાય તો સમજો કથા બેહાડી તો કરતો હશે બધા હાવું વિખવાદ ન મટે દેરાણી જેઠાણી નો વિખવાદ ન મટે બાપ દીકરાનો વિખવાદ ન મટે તો આ કથામાં ફાયદો કોને અમને કલાકાર વાળા મારા જેવો હજુ હું તો એમ કહું કોઈ રૂપિયા ખોટા કઉ બગાડો કથા જો બાપુ ઘરમાં ન આવે તો કથા આ રૂપિયા બગાડવાનો કોઈ અમે કોઈ બાપુ એક ઓછા નથી એમને લાખ લાખ દોઢ દોઢ બેબે બેબે લાખ જગડવી

પાંચસો કિલોમીટર ખેંચવાના હોય ને હવારું એક બાપુ હજી બેહો હજી માનતા રાખ્યું હોય ભૂખ જાણે હજી બે પછી પાછા પાંચસો કિલોમીટર કાપવાના હોય પાંચસો અમારે ઓલપા કાપવાના હોય તા આખો દી વ્યો જાય ને પછી બીજું આવું ઓડિયા સામું હોય પણ એવા અધિકારી હાથમાં બેઠા હોય ને તો બાપુ અમે આમ પેટી હાથમાં આવે તમારું ચાર્જિંગ થઈ જાય હા અમને એમ થાય કે અમારી પાસે કંઈક છે ને અમને સાંભળવા માટે બેઠા અમે બાપુ અમારા કાળજા તોડી નાખ્યા ઘણું આપ્યું છે પણ નાખવું ક્યાં વાયડમાં ખાનારા તો જોઈ નામ અમારી વાતો બાપુ છે ને એક જીવનમાં ઉપયોગ આવે અમારી વાતમાં છે ને મા દીકરો બે એક બાપ દીકરી બે એક ભાઈ બેન બે એક જરૂર બાકી કાંઈ વહેતું નથી ટીવી માં જોયા જેવું નથી પેપરમાં જોયા જેવું નથી બાકી ત્યાં મોબાઈલ આવ્યા એમાં મોબાઈલ જે દેવ ઉઠાડ્યો છે ઘણા કે મોબાઈલ વાપરતા આવડે તો સારી વસ્તુ હું તો એમ કઉ છું સારી વસ્તુ છે જ નહીં આ આવીને તો પથારી ફેરવી છે આ દુનિયાની એની કીધાની વાત જ નથી આપ બધા જાણો છો હું તો આ વરાળું કાઢું છું તમને ખબર જાય તો તો હાલો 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 ઘડીક બારો મરી બે નામ ભગવાન પ્રત્યે આટલી કોઈને લાગણી નથી મારા નામ એક ઘડી આધી ઘડી આથી પુણ્યા તુલસી સંગત સાધકી કટે કોટી અપરાધ કહેવાનો મારો મિનિંગ મોબાઈલ ની ભલે આ દુનિયા એક બજારમાં મૂક્યું છે આપણે માનવું પડે સ્વીકારવું પડે એવી વાત નથી કરતો હું પણ જે તમારા મારા દુનિયામાં માણા બનીને આવ્યા છે તો એમાં જે ઉપયોગ થાય એવું તો કઈક આપણે કરવું પડે ને આપણે હું કામ આવ્યા છે અહીંયા કદાચ બાર ગામના આવ્યા હોય તો એ શું કામ આવ્યા હોય કથા છે એટલે આવ્યા હોય ને ભજનનો પ્રોગ્રામ છે એટલે આવ્યા હો આપણે લગનમાં ગમે નહીં આપણે વ્યવારમાં ગમ્યા જઈએ તો કે ભાઈ હું કામ આવ્યો ભાઈ અમારે વ્યવહાર હતો આ લગનમાં અમારે ચાંદલો કરાવવા આવવાનું તો વ્યવહાર છે એટલે આવ્યા છે બજારમાં વસ્તુ લેવા ગયા હોય તો કોક કે હું કામ આવ્યો કે ભાઈ ઘરમાં વસ્તુ ખૂટી એટલે લેવા આવ્યો તો કંઈક કારણ તો હોય ને ગમે એ વસ્તુ તો ઈશ્વરે તમને અહીંયાથી આ મોકલ્યા એ કંઈ કારણ જ નહીં હોય શું આ નગરા દુનિયાના પૂછ મારવા જ મોકલ્યા છે હે તમે જોજો આ ચોરાસી લાખ જો જીવ છે ને એમાં ભજન માણસ એક જ કરી શકે કોઈ નો કરી શકે અને ભજનનો જેને સથવારો હડો ને એ જાનવર પૂજાય છે તમારે નોંધ કરવાની સૂચ હળદીના ઘાટ ઉપર રાણા પ્રતાપનો ઘોડો પૂજાય છે માં પાડો પૂજાય છે ચમરાળામાં ભેંસ પૂજાય છે આ તમારા કચ્છમાં દાદા મેકડા પૂજાય છે આપણું પાડો સારું નથી બોલતા ગથાડા કરતા બે જ નથી જો અમુક અમુક કરમ ની વાતો છે ને બધા અમુક વાતો માં મને મને બાપુ હું હું વાતો કરું અને હું હું પ્રશ્ન કરું અને હું હું મને સાંભળું ક્યારેક ક્યારેક મને હું ગોટે સડી જઉં ખાધા પીતા ભાઈ નો હાંજ પડી જાય મેં બપોર ખાધું તું કે જ ખાધું ઈ ચારેક લોચા પડે કરમ ની ગતિ આ બધા વાતો કરે ને એટલે મને અમુક અમુક સવાલ ઉભા થાય કે સારું કરમ કરમ બધા વાતો કરે છે તો કરમ સારું શું હોય છે કારણ કે રામને ને ચૌદ વન માં રખડવું પડ્યું એની અગરબત્તી કરતાજી રામને પૈ ને આખી જિંદગી મારો દી નો એનું કરમ શું દ્રૌપદી ના ચીલ લૂંટાતા ત્યાં કોણ નતો કાળના જડબા જાલીને ઉભા રાખે એવા પાંડવો હતા દીકરીનો શું ગુનો હતો બધા ખબર છે તો એનું કરમ શું કૃષ્ણ પરમાત્મા આખા વિશ્વનો બ્રહ્માંડનો બનાવનારો એને ખબર ન હોય કે અહીં બેસ તો ભીલ મન બાણ મારશે એને ખબર ન હોય ભીલના બાણથી થી વિંધાઈ ગયા બોલો એનું કરમ શું થઈ થાવીને થશે આવો ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ ગંગાનો પુત્ર ભીષ્મ છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું મારા બાપ એનું શું કરમ હશે વિચાર કરજો જેનો મૃત્યુ આવે એમના દૂત આવે દૂત ને એમ કહી દે કે અત્યારે તું વયો જા છ મહિના પછી આવજે પોતાનું મૃત્યુ રોકીએ કે સમર્થન સિદ્ધપુરુષ એને છેલ્લે બાણની પથારી માં હોવું પડ્યું તો આપણે જેટલાના રોલ કર્યા છે એ આપણે નહીં ભૂલવું પડે આવા આવા શક્તિશાળીના જો બાપુ નો છોડ્યા હોય તમારી મારી હેસિયત શું હતી એટલે કરમની ગતિમાં કૃષ્ણ પરમાત્મા અને સુદામા ઉજ્જૈન નગરીમાં શાંતિપની ઋષિના આશ્રમમાં બે ભેગા ભણ્યા સમય સંજોગ અનુસાર બે જણા જુદા પીડ્યા કૃષ્ણ પરમાત્મા ગયા ને સુદામા ગયા પોરબંદર હવે બોલો હોના ની તે નો રાજા ને આ બે ભેગા ભયબંધ હતા આ કરમ ની ગતિ સુદામા ના પત્ની કે છે કૃષ્ણ તમારો મિત્ર છે એ કે જાવ ને છોકરા ખાવું ખાવું કરે બેમણ દાણા લેવો ને ભૂખ્યા મરી જાય સુદામા કે આપણી પાસે દાણા નથી ને એ આપણા કરમ છે અને એ સોનાની દ્વારિકાનું રાજા એ એના કરમ છે એ બેમણ દાણા દેખ કે જિંદગી ઉતરી જાય હું નથી જાવાનું અને મારે ન માગવાનું નિયમ છે એટલે હું અહીંયા જઈને શું કરું એ કે પણ તમારા ધારણ જોઈને ખબર પડશે કે એની પાંચ કઈ માયગા વગર આપી દેહે બહુ આજીજી કરીને એટલે કૃષ્ણ પરમાત્મા પાસે સુદામા તાંદુલની પોટલી લઈ અને પોરબંદરથી દ્વારકા જવા માટે નીકળ્યા ને કાગ બાપુ માણીમાં એવું લખે કે દુબળો દે હાથમાં લાકડી એક ધોતડી પહેરી છે ડગુ ડગુમગુ ડગુમગુ બાપુ કચવાતા મને કારણ કે જ નથી હા એટલે બેનું લઈ લેજો જે ઘરે હોય ને આપણો આપણે આપણે જલારામ બાપા ની વાત સાંભળવાની બાકી એના જેવું કરવાનું નહીં હા લગભગ આ ખતરો ન કરતા દરબારે કરંટ સડાયો પાછું માન માન મેળ પીડ્યો છે એ એનો એક દાખલો તમને કહો મને વાત એક યાદ આવી બનેલું હો આ હકીકત જોક્ષ ની વાત નથી કરતો અમારે અહીંયા એક બનેલું હોય ભાઈ પતિ પત્ની બે રહેતા હતા ને એટલે સત્ય હકીકત આ લાઈવ છે એટલે બોલાય નહીં ચીયા ગામના હતા શું નામ હતું પણ એ તો એ સમજી જાય ને સાંભળે એટલે એ સમજી જાય એ પતિ પત્ની બે રહેતા હતા ને એ બેન ઘરનું કામ કરતા હતા ને ભાઈ ખેતીનું કામ કરતા હતા એટલે બેન ને એક ઘરમાં પાપડનું પડીકું એક આડું આવતું રોજ એટલે એને એમ થયું કે પાપડ શેકી નાખું હું મારો ઘરવાળો ખાઇશું બે ને પાપડ પાપડ શેકીને રોટલી શાક દાળ ભાત જે કઈ બનાવવાનું હતું બધું બનાવ્યું ઓલો વાડીએ આવ્યો અને જમવા બેઠો અને બે ને બધું પીરસ્યું પાપડ મૂક્યા હવે જો સાનો માનો ખાઈ લેતો તો સારું નહીં પણ એને વંટોળીયો સડાયો એની બહુ ને કે આ પાપડ ભાંગી દે એની બહુ કે ભગવાને તમને હાથ નથી થાય એ કે તું મારી વહુ છું ભાંગી દેવાનો છે કે નથી ભાંગી દેવાનું હવે તો આપણા બૈરાને ને આજે આપણે જેવો મેળ છે આપણને નો ખબર મેળવો જ ભાંગ દે ન ભાંગ દે ઓલી બૈરી બજાર એમ કે ભાંગી લો ને તારે ભાંગી દેવાનો કે નથી ભાંગી દેવાનો ઈ કે નથી ભાંગી દેવો ઈ કે ભાંગી દે ઈ કે નથી ભાંગી દેવો પાપણ નો ભાંગ્યો ઘર ભાંગી ગયો એ રકડે બે હવે કે સમાધાન કરાવો હવે હું સમાધાન કરાવો તમે પાપણ નો ભાંગી કોઈ બૈરા રાખી શકો હવે આ આપણે કેવાય અરે મારા બાપ પોતાનો પરિવાર છોડે પોતાના પિતા છોડે પોતાની જન્મ ભૂમિકા છોડે બાપુ દીકરીઓનું સમર્પણ છે મારા બાપ દીકરીઓનો જે ત્યાગ છે ને હું તો દીકરીઓને વંદન કરું છું એટલા માટે કઉ છું કે તમે જ્યાં ધર્મ ધ્રુજો જ્યાં પુરુષ ન ભૂગી ગયો ત્યાં દેશની આબરૂ બાપુ દીકરીઓ રાખી તમે ઇતિહાસ કયો એટલે હવારથી દીકરીઓના દાખલા આપો જ્યાં પુરુષ થાકી ગયો જ્યાં દુનિયાનો ધર્મ ઢૂકી જાય ત્યાં બાપુ રણચંડીયો બની છે અને આ દુનિયાના ઇતિહાસ બાપુ ઉજળા કરી દીધા છે એક એક સફળ પુરુષની વાયે એક એક ભગવતી છે જલારામ ને બાપુ વીરબાઈ નો હોત તો કોઈ નો ઓળખત સગારસા ને ચંગાવતી નો હોત તો કોઈ નો ઓળખત હરીશંદ્ર રાજા ને તારામતી નો હોત તો કોઈ નો ઓળખત સવારામ બાપા ને જબુમા નો હોત તો કોઈ નો ઓળખત દેવદાસ બાપુ ને અમરમાં નો હોત તો કોઈ નો ઓળખત એક એક સબળ પુરુષ ની માય બાપુ એક એક ભગવતી નો હાથ છે પુરુષ થાકી ગયો ને બાપુ બની છે બાપુ ખોળી કાઢવા પડે તો આંતરડા કાઢવાની તૈયારી બતાવી છે આ આર્ય શકે એવી નકરી હું આ બહેનો ના કઈ વખાણ કરું મારે કઈ એમની પાસે લેવું નથી હું તો આ ધર્મ ધ્રુજો ને બાપુ તમારા ઇતિહાસ આવા ઉજળા છે એટલા માટે કહું રામચંદ્ર પરમાત્મા ને વનવાસ હતો સીતાજી ને નહોતો